જય ભોળાનાથ બધાને. અને આજ અમારે બનાવવાના છે કઢીને ભાત. તો જો ભાત તો અમારા સડી ગયા છે અને આ પાટીઓ ઘડીક તપવા મૂકી દઈએ. મારે પાટિયામાં જ કઢી બનાવવાની છે. પાટીઓ ઘડીક તપે ને પછી એમાં તેલ નાખી દેવું. ને આ છે ને સાસ લીધી છે કઢી કરવા, એમાં શેણાનો લોટ નાખી દઈશું. આ છે ગોળ, હળદર નાખવી પણ થોડીક જ નાખવાની છે. મીઠું નાખી દઈશું. આ લીલા મરચાં લઈ લીધા છે. આ છે લીમડો, મીઠો લીમડો. ને આપણું તેલ આવે ને પાટિયામાં નાખી દઈએ. ઘડીક તપી જાય ને તો આ બધું હડોવી નાખી. અને બધું મિક્સ કરવું પડે આ બધું, નકર છે ને લોટની ગોળિયું રહે. ને આ વઘારવા છે ને તજ લવિંગ લઈ લીધા છે. એટલા તજ લવિંગ લઈ લીધા છે, કારણ કે પાટીઓ તપતા છે ને થોડીક વાર લાગે. આપણે તેલ આવ્યું કે નહીં એમ જોઈ લેવું. હજી તેલ નહીં આવ્યું.
આ રાઈ જીરું છે અને થોડીક એમાં મેથી નાખવી છે, મેથીનો વઘાર કરવો છે. હવે મારા તેલ આવી ગયું છે, આ રાઈ જીરું નાખી દવામાં અને પછી આવી જાય એટલે આ તજ લવિંગ નાખી દેવાના છે, તતડી જાય એટલે. ને હવે આ તજ લવિંગ એ નાખી દઈશું. પછી નાખવાના છે મરચાં.
ફોન કરું, શું થાય બીજું આમ રીઝનેબલ? તો એને શું કીધું, એનો ભાઈ છે ને એને કીધું કે કડિયાને બીજાને તો પૂછો ઈ કે પછી. હા હા, એ નો આવે. હા, એનો હા, તો એ ભલે ને આપણે બીજાને પૂછી લે, બરાબર. હા.
હવે અમે જમવા બેસી જઈએ છીએ. જો તૈયાર થઈ ગઈ છે મારી કઢી અને આ છે ભાત અને આ ડુંગળીની કસુંબર કરી છે અને આ છે મૂળા. તો હવે અમે ખાઈ લઈએ છીએ, છે રોટલા.